વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. ચકલીની પ્રજાતિઓ દિવસે ને દિવસે લુપ્ત થતી જઈ રહી છે, ત્યારે દર વર્ષે વીસ માર્ચને વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ફ્રેન્ડ સેવા યુવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચ હજાર નંગ ચકલી ઘર, પચીસો નંગ પાણીના કુંડા, પંદરસો જેટલા ચણના પેકેટ સહિતની વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં પચીસ હજાર નંગ ચકલી ઘર, પચીસ હજાર નંગ પાણીના કુંડા સહિતની વસ્તુઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે. છેલ્લા આઠ વર્ષથી આ કાર્ય અવિરત ચાલુ છે. પીવાના પાણીના કુંડાઓ માટે અલગ અલગ દાતાઓના સહકારથી આ પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. તેમજ ચણાના દાતાઓના સહકારથી આ પ્રોજેક્ટ સફળતાપૂર્વક ગ્રુપના પ્રમુખ, સંસ્થાપક તેમજ સભ્યોની હાજરીમાં પૂર્ણ કરવામાં આવ્યો.
આજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે પાંચ હજાર જેટલા ચકલીઘર, પચીસો જેટલા પાણીના કુંડા અને પંદરસોથી બે હજાર જેટલા ચણનું પેકેટનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવે છે. દાતાઓના સહયોગથી આયોજન કરવામાં આવે છે. ફ્રેન્ડ સેવા ગ્રુપનો સારો એવો સહકાર છે અને પબ્લિકનો પણ ઘણો એવો સપોર્ટ છે, દાતાઓનો સપોર્ટ છે, એથી અમે આયોજન કરી શકીએ છીએ.
વર્ષથી ફ્રેન્ડ્સ સેવા ગ્રુપ હળવદમાં આવી અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે. આઠ વર્ષની અંદર અમે પચીસ હજાર જેટલા ચકલીઘર, પચીસ હજાર પાણીના કુંડા તેમજ પાંચ હજાર જેટલા ચણના પેકેટનું વિતરણ કરી ચૂક્યા છીએ. આ વર્ષે પણ દાતાઓના સહકારથી અમે પાંચ હજાર જેટલા ચકલીઘર, પચીસો જેટલા પાણીના કુંડા તેમજ પંદરસોથી બે હજાર પેકેટ ચણનું વિતરણ કરી રહ્યા છીએ અને હળવદવાસીનો પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે.
ગ્રુપનો સભ્ય. આજે વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રેન્ડ સેવા ગ્રુપ દ્વારા દાતાઓનો સહયોગથી પાંચ હજાર જેટલા ચકલી ઘર, પચીસો જેટલા પાણીના કુંડા અને બે હજાર જેટલા ચકલીના ચણનું વિતરણ કરવામાં આવ્યું છે. નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. તે તે બદલ હળવદવાસીઓનો સારો સપોર્ટ રહ્યો છે અને તમામ ફ્રેન્ડ સેવા ગ્રુપના સભ્યોનો પણ સારો સપોર્ટ રહ્યો છે.